આરાધના ટોકીઝથી ખાસવાડી સમશાન જવાના માર્ગ પર આવેલા ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વડોદરામાં આરાધના ટોકીઝથી ખાસવાડી સમશાન જવાના રસ્તા ઉપર ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ ફાયર લશ્કરોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગનું સ્વરૂપ રૌદ્ર હોવાના કારણે ફાયર ફાઇટરની ચારથી પાંચ જેટલી ટેન્કરો દ્વારા આગ કાબૂમાં મેળવવામાં આવી હતી. માહિતી અનુસાર ફાયર બ્રિગેડની અલગ અલગ વિસ્તારની બે ટીમો કામે લાગી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. સાથે જ બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ બનાવના પગલે કોઈ પણ જાનહાનિ થઈ હોવાનું સામે આવ્યું નથી.
આરાધના ટોકીઝથી અંદર એક ગેરેજની પાછળના ભાગમાં જે ખુલ્લો પ્લોટ હતો, એમની અંદર જાળી હતી. જાળીને કટિંગ કરીને એક એ ભેગી કરેલી હતી, તો કોઈની સળગાવેલી, તો એના લીધે આગ પકડેલી હતી. તો અમને દાંડિયા આપણા સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી દાંડિયા બજાર ફાયર સ્ટેશન કોલ આપતા ઘટના સ્થળ ઉપર સ્ટાફ આવીને આગ ઉપર કંટ્રોલ મેળવે. ત્યારબાદ ગાજરાવાડી ફાયર સ્ટેશન સેકન્ડ ટર્નઆઉટ આપ્યું, તો અમારો સ્ટાફ પણ આવીને અત્યારે કામગીરી ચાલુ જ છે એમ.